બસ પણ આટલાને તો પેલા સેન્ડ કરી દે.
ના, એ ના ડાયરેક્ટ હોય, ઓલ જ હોય.
જે કોઈને જમવું હોય તો ભલે આવી જાઓ. આપણે બૂટી સંભળાય હો બધી ભલા.
ના હોય.
બાપ.
કેટલા હે મારા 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 ફોલો બધા ભાઈ, બધા ભાઈબંધ હે,
ઓહો, તારે તો આટલા જણા આવે તો ક્યાં દેખાતા.
બધા ભાઈબંધ હે, ભાઈબંધ હે. અરે
એક આવ્યું કોક,
ક્યાં
હા એ લખીને મેસેજ કરે છે કોક.
હે પકો હે?
આયા જો, બે જણા આયા,
કોના ને કોણ આવ્યું?
બે જણા આયા, ગમે આવ્યો. હા અત્યારે હાલ હજી એકે નહીં આવ્યો. હમણાં આયા હતા, પૂછ બાલાને ફટકારા ભેગા.
ના
આ ફેરથી લાઈવ કર્યો મેં.
એટલે ઈ લાઈક ગાડો કરવાનો હતા.
એટલે એ તારનું ચાલુ રાખ્યું તો પબ્લિક ઘણી આવી ગયું હતું. તારે બહુ બહાર જણા આવી જાઓ.
એટલે આ લાઈવ ની લાઈવ
કમેન્ટ કર હારી હારી આવી જાઓ ખાવા ને તે બોલાવો જ ખરા.
એ ચાર જણા કેમ મારે તો કોણ કોણ કે
પક્કો એક આવ્યો.
ના
હાજુ કહો.
એમ થાય કે આ લાઈવ છે કે કરવાનું?
હવે નહીં આવે બાલા, હાલ બે મિનિટ થઈ જો કોઈ નહીં આવ્યો. હમણાં આવતા હતા એ નહીં આવે, નહીં આવે. એક જણો આવ્યો. બે મિનિટ થઈ જો કોઈ નહીં આવ્યો. લગ્ન પ્રસંગ છે મિત્રો, આવજો લગ્નમાં જમવા માટે, મફતમાં જમવા.
મફતમાં જમવા.
આ કોકે જો કમેન્ટ લખી, જય વેલનાથ.
જય વેલનાથ. દર કઈ
લાઈક કરો, શેર કરો લાઈવ ને, અને મિત્રો જોડાઓ.
ના શું ભાઈ એડ કરવાનું છે? હોવા.
હા, કેવી યાદ છે?
અહીંયા દે એક્ટિવ દીધું.
કયું ગામ? ગામ પાનવા હે મિત્રો, અને લગ્ન છે તો આપણે લગ્નમાં આવી ગયા છીએ, તો બધા જોડાઓ, કમેન્ટ કરો, કમેન્ટ ચાલુ રાખો.
યાદ તો દીધું.
થઈ ગયો. કમેન્ટ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો.
રામા આ જાય
ગામ પાનવા જમવાનું ચાલુ છે. જે કોઈ પણ ભાઈને જમવું હોય તો આવી જજો.
ચાલો થઈ મારે તો હમણાં આ બધું વસ્તુ ભારત આવે, હું શું કરે ખબર ના પડે કે ચાલુ રામા તો ડાય ખબર પડી ગઈ રાખે. તો કોક ને એમ કે શું વિડીયો ઉતારે, એમ ના મજા
શું ખબર આપણે ત્યાં કોઈનો વિડીયો ઉતારીએ, આપણે તો લાઈવ ચાલુ કરીએ.
આવે લાઈવ તો
લાઈક કરો મિત્રો, લાઈક લાઈક કરો, લાઈક લાઈક લાઈવને લાઈક કરો. અને લગ્નમાં આપણે આવ્યા છીએ તો જુઓ લગ્નમાં ટ્રાફિક, અને લાઈવને શેર કરો તથા બધા મિત્રોને જાણ થાય.
અહીંયા પકા બંધ કખડાટ થાય.
પ્રકાશભાઈ જોડે કોઈને જોબ કરવો હોય તો કહેજો.
મને તો શરમ આવે પકાની માં આને હારો આનું હારું કઈ જાય કે આમ ના, આપણું મગજ ઠેકાણા ના હોય એમ નહીં લા પકા, કઈ ના જાય એમ ત્યાં શું વિડીયો ઉતાર, વિડીયો આપણે લાઈવ કરીએ.
લાઈવમાં જોડાવો, લાઈવને શેર કરો અને લાઈક કરો, અને આપણી ચેનલ ઉપર નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ગામ પાનવા.
પ્રયાગરાજ, પ્રયાગરાજ.
કેમેરામાં કેમેરામેન પણ આવેલા છે.
બોલા. હે ખાધું બાકી હોય? ખાધું. હા ભાઈ, હા તે ખાધું કે નહીં?
મેં ચાલનું કર્યું મને.
તો ભાઈ. તને મૂક્યું તો કીધું છે ઘરે પડે.
કેમેરામેન જલ્દી ફોકસ કરો. જમવાનું સારું છે, કમેન્ટ કરો, લાઈવને શેર કરો અને આપણી ચેનલ ઉપર નવા હોય તે સબસ્ક્રાઈબ કરજો.
એટલે માં ખાઈને આવ્યા દેખાતા નહીં.
કોણ?
કયો? હા, આવો તો ઢારિયામાં. એટલે હા, તમે આવો કરો ઢારિયામાં. હા, ઓલું ઢારિયું ખબર હે?
બાલાજી, એ બાલાજી, આપણે તો જુવા કવડે ને.
હેલો,
જલ્દી જલ્દી લાઈવમાં આવો મિત્રો, જલ્દી જલ્દી
એટલે આ ઓલા બધા ખાય નહીં, આ વચ્ચે વચ્ચે આમ નહીં એક ઢારિયું.
કોણ હે? આ જારા લગતા હે કે જારા?
મિત્રો કમેન્ટ કરો અને લાઈવને લાઈક કરો,
હે, ખાવા નહીં, આ દેખાય બધું કડક કડક.
લાઈક કરો, like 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 બને તેટલું શેર કરો અને ઘણા બધા મિત્રો જોડો.
હા, તમે આવો તો ખર. ઠંડી હે આપણી જોવાની હતી. બકરી એટલે ઝુકેગા નહીં.
કોણ?
હાર્દિક ગયો.
હાર્દિક, હાર્દિક ભાઈ એગ્રો વાળા, એગ્રો કલ્ચર. બાલા બીજો ફોન લીધો શું તે બા?
એટલે હા, બીજો હે કોને બોને બાવા થઈ ગયા.
ફોન में ફોન में ભાવ થઈ ગયો નહીં. પણ આવા ને આવા નકરા ખર્ચા કરે એના કરતા એક આઈફોન લઈ લે ને બુડા હારો. એટલે એક વાત જો આ લાઈટો ચેમ થાય?
હા, ફોન આ બધા લાગી બાગી લખે નહીં હે.
લાઈટ થઈ હતી
હા, એ તો નહીં, એ લાઈટ વાળો ફોન થાય તો ખરી.
ચિયો હે
લાઈટ અહીં થાય, મને આવડતું
એમ નહીં, આ ફોનનું નામ શું?
લાઈટ કરું રે તો કાંઈ લાઈટ કરવા માટે શું કરવું પડે?
ઇન્ફિનિક્સ
હે, કાંઈ લાઈટ કરવા માટે
વિડીયો જો લે, વિડીયોમાં ખબર પડી જાય.
વાય. બાલે શું લખીને આવ્યું? આવી શું લખ્યું?
હર હર મહાદેવ.
શું કે?
નહીં આમ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જે પણ ભાઈને જમવું હોય તો મારા તરફથી આમંત્રણ છે. ગામ પાનવા જમણવાર ચાલુ છે, જમવા આવી જાઓ.
હા, અહીંયા તમારે કરો ને કઈ દો
હા હવે આવે શું વાત, જમીન જતો રે બાપડે, મફત નહીં જમે.
કે પ્રસંગ આપણો જ છે, આપણો જ છે.
બોલાવે.
કોણ કોણ બોલા?
શું ક્યાં કોની જોડે હે?
ભાઈ જોડે હે, જો ભાઈ ખાઈ લે.
ભાઈ ક્યાં?
બા આમ જાવ.